તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો, કારણ કે હવે ઉત્તર ગુજરાતમાં પણ 15-15 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ તો એક્ટિવ થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુનો વરસાદનો ત્રીજો રાઉન્ડ ગુજરાતમાં અત્યારે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. જેમાં ગઈકાલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો હતો. બાકી અત્યારે હવે ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ સુધીના વિસ્તારોથી લઈ અને પશ્ચિમી ગુજરાતના વિસ્તારોથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોથી દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે અત્યારે વરસાદની સિસ્ટમ જામી છે. ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આમ જોવા જઈએ તો ગુજરાતનું ઉત્તર ભાગનો વિસ્તાર છે એ દરેક ભાગને હવે પાણીથી ધરમોળાશે, કારણ કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની ગયો છે. આ સિસ્ટમ મિત્રો અત્યારે અરબ સાગર તરફથી આગળ આવી છે અને આ સિસ્ટમનો ઘેરાવો પણ હવે ઉત્તર ગુજરાતના દરેક ભાગ છે, જેમાં રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો છે. જેમ મિત્રો મુંબઈથી લઈ અને સુરત સુધી વરસાદ પડ્યો હતો, એવો જ વરસાદ હવે બનાસકાંઠાથી લઈને કચ્છ સુધી પડશે. આ સાથે કચ્છના પણ 5 થી 6 વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો સામાન્ય વરસાદ જોવા મળશે. સાથે સાથે ભારેથી ભારે પવનો પણ ફૂંકાશે, જેમાં પવનની ગતિ અત્યારે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની બતાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આજે આગાહી કરવામાં આવી રહી છે અને ખાસ કરી અંબાલાલ પટેલ, Paresh Goswami એ તો ત્યાં સુધીનું કીધું છે કે અરબ સાગરની જે હવે સિસ્ટમ બની છે એ ફરી વખત સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓને તો ધમરોળશે, સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારોને પણ હવે વરસાદથી છે એ ધમરોળશે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની 3 સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. અગાઉ મિત્રો 4 સિસ્ટમ એક્ટિવ હતી, પરંતુ એમાંની એક સિસ્ટમ છે હવે નબળી પડી છે. એમાંથી 3 સિસ્ટમો હજી પણ સક્રિય છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. આજના વિડીયોની અંદર તમને દરેક આગાહી અને દરેક માહિતી જણાવીશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર હજી પણ કેટલા દિવસ સુધી ચાલવાનું છે, કારણ કે 21, 22 અને 23 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મંડરાશે અને વાદળો ફાટશે, જેમાં આભ ફાટવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે, એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવીએ. દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલા જો તમે અમારી Total mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો તમે ખાસ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે કેમ, કે જેનાથી આપણે બીજા મિત્રો સુધી પણ માહિતી શેર કરી શકીએ.
જેમાં મિત્રો ગઈ 24 કલાકની આગાહી પ્રમાણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 5 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. જુનાગઢ હોય, અમદાવાદ હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, વેરાવળ હોય કે પછી મિત્રો અમરેલીના જિલ્લાઓ હોય, તો આ જિલ્લાઓની અંદર મિત્રો 10 ઇંચ સુધીના વરસાદ તો સામાન્ય પડી ગયા છે. હવે પણ આ વરસાદી સિસ્ટમ ફરી વખત જોવા મળશે. આ વરસાદની સિસ્ટમ ગુજરાત તરફ ફરી વખત આવે એ પહેલા મિત્રો કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાતના જે ભાગ છે ત્યાં પણ વરસાદનું રેડ એલર્ટ છે હવે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સિસ્ટમ અત્યારે કચ્છ લાગુના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે અને બનાસકાંઠા સુધી જે ગુજરાતના ઉત્તરીય ભાગના વિસ્તારો છે, જે મિત્રો રાજસ્થાન સરહદી વિસ્તારો આવે છે, ત્યાંથી આગળ વધી અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધીના જે જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર હવે વરસાદ છે એ 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અમુક જિલ્લાની અંદર તો મિત્રો 15 ઇંચ સુધીના પણ વરસાદ પડશે, પરંતુ આજના આ દિવસની અંદર ભારેથી અતિ ભારે કચ્છ માટે રહેવાનું છે. સાથે ઉદયપુર, છોટાઉદેપુરના વિસ્તારો હોય, પછી ઇન્દોર હોય કે પછી ભોપાલ હોય, જે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી આગળ આવી અને ગુજરાત તરફ સરહદી વિસ્તારોના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે સામાન્ય કરતાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાદળોનું આભ ફાટતું પણ જોવા મળી રહ્યું છે, કારણ કે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ હતી એ હવે વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે અને આ વાવાઝોડાવાળી સિસ્ટમ અતિ ભારે વરસાદનું જોર વધારશે, જેમાં આગામી 24 કલાક માટે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે છે એ રહેવાની સંભાવના અત્યારે વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. આજ બપોર પછી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે એ તમને આજના વિડીયોમાં દર્શાવી દે કે કયા જિલ્લાઓની અંદર 5 ઇંચ વરસાદ પડશે કે કયા જિલ્લાઓની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ છે સામાન્ય પડવાનો છે. ભારેથી અતિ ભારે વરસાદની તો અત્યારે અગાઉ પણ આગાહી આપણે જાણી હતી. ગુજરાત ઉપર અત્યારે સેટેલાઇટ પિક્ચરના આધારે જોઈએ, જેમાં આઈએમડી ડિપાર્ટમેન્ટે તો અગાઉ કહી દીધું હતું કે કચ્છ નહીં, કચ્છના જિલ્લાઓથી લઈ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુધી, જેમ મિત્રો મુંબઈથી સુરત સુધી અને સુરતથી ભાવનગર સુધી વરસાદ અત્યારે લંબાણો છે અને વરસાદ પડ્યો છે, એવો જ વરસાદ હવે કચ્છથી લઈ અને બનાસકાંઠા, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારો, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ચોટીલા અને મોરબી સુધીના જિલ્લાઓ સુધી વરસાદ છે એ પહોંચ્યો છે. આ વરસાદ હવે મિત્રો દિવસ દરમિયાન તો વધે જ છે, પરંતુ કન્ટિન્યુ 5થી લઈ અને 10 કલાક સુધી વરસાદ પડતો પણ જોવા મળ્યો છે. જેમ આગામી 24 કલાકની આગાહી મેળવીએ એ પહેલાં તમને થોડીક એવી માહિતી એ જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં ગત રાત્રિના ગુજરાતના દરેક જિલ્લાઓ કે જ્યાં સૌરાષ્ટ્રના જિલ્લાઓ લાગુ પડ્યા હતા, આપણે કહી શકીએ છીએ ભાવનગર છે, સુરત છે, તેમજ મિત્રો અમરેલી છે, મહુવા, ઉના, આ તમામ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ગત રાત્રિના 12 વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો અને કન્ટિન્યુ બીજા દિવસના 12 વાગ્યા સુધી વરસાદ રહ્યો હતો. એટલે કે કન્ટિન્યુ 10થી 12 કલાક વરસાદ પડ્યો, એટલે 5 ઇંચથી લઈને 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાણા હતા.
આ સાથે મિત્રો, જે વરસાદની સિસ્ટમ અગાઉ પણ જોવા મળી હતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે, તો આ જ વરસાદની સિસ્ટમ હવે પછી દક્ષિણ ગુજરાતથી લઈ આગળ વધી ગઈ છે. મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી સિસ્ટમ પહોંચી ગઈ છે અને હવે આ સિસ્ટમનો ઘેરાવો છે સતત આગળ વધતો જોવા મળી રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતથી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર સુધી પહોંચી અમરેલી તેમજ જુનાગઢ, જામનગર લાગુના વિસ્તારો હોય, દ્વારકા, બેટ દ્વારકા, પોરબંદર સુધીના વિસ્તારો હોય, સલાયા, ખંભાળિયા, જામનગર, લાલપુર, ભાણવડ સુધીના વિસ્તારો અને ભાટિયા સુધીના જે વિસ્તારો છે એમાં વરસાદનું અતિભારે છે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સતત 2 થી 3 દિવસ માટેની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર અત્યારે અતિ ભયંકર છે એ વરસાદનું જોર પણ જોવા મળી રહ્યું છે. આ જ રીતના મિત્રો, અગાઉ પણ જાણકારી તમને જણાવી હતી કે ગુજરાત ઉપર હજી પણ વરસાદનો ખેલ ખતમ થયો નથી. મોતનું મેઘતાંડવ હજી પણ જોવા મળવાનું છે. અરબ સાગરના દરિયાકાંઠાની અંદર મિત્રો હજી તો 2 સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ આવનારા દિવસોની અંદર હજી તો 5-5 સિસ્ટમો સક્રિય થશે ને આ પાંચે પાંચ સિસ્ટમો ગુજરાત રાજ્યને ધમળવશે. એ પ્રકારની આગાહી આપણે અગાઉ પણ જાણી હતી અને અગાઉ પણ આ પ્રકારની માહિતી જોઈ હતી કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી જે સિસ્ટમના ઘેરાવા જામ્યા છે એ જ વરસાદી સિસ્ટમ હવે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને અસર પહોંચાડશે. કચ્છ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હજી તો ભારેથી અતિભારે વરસાદની જે સંભાવના છે એની આગાહી તો બાકી છે, પરંતુ એને પહેલાં તમને જણાવી દઈએ કે આ જિલ્લાઓની અંદર જે ગુજરાત રાજ્યના વરસાદી સિસ્ટમના ઘેરાવા છે, અગાઉ પણ માહિતી મળી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે વરસાદનું જોર અતિભારે રહેશે, પરંતુ એ આગાહી હજી પણ છે અધૂરી છે, કારણ કે હજી પણ વરસાદનો જે રાઉન્ડ છે એ બાકી છે. વરસાદનો ત્રીજો રાઉન્ડ ગુજરાત રાજ્ય ઉપર છે એ શરૂ થશે અને આ વરસાદના ત્રીજા રાઉન્ડની અંદર ચોમાસાના ભાગરૂપે અત્યારે અતિ ભયંકર પૂરની પરિસ્થિતિ છે જોવા મળી રહી છે. કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તારો જેમાં નલિયા, લખપત તેમજ ખાવડ, માંડવી અને બારડોલીના વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીના વરસાદ તો સામાન્ય રહેશે. વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. આ સાથે આજ રાત્રિના પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં 7થી 10 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે અને બીજા 15 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર હજી તો વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થવાનું બાકી છે, જે રાઉન્ડ આજે 21 ઓગસ્ટના રોજ રાત્રિ દરમિયાન શરૂ થશે. અને ગુજરાતના દરેક જિલ્લાઓ કે જ્યાં અત્યારે વરસાદ નથી પડ્યો, ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે હજી અમારા વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, તો એ જિલ્લાઓની અંદર પણ હજી વરસાદ છે એ પડશે. તો એના વિશેની પણ તમને આગાહી આજના વિડીયોમાં જણાવી દે. ખાસ કરીને તમને ગુજરાતના દરેક જિલ્લાની આગાહી અને અપડેટ જણાવતા રહીશું.
અહીંયા મિત્રો તમે હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, ગુજરાત રાજ્ય માટેનો મેપ છે એ જોઈ શકો છો. આ મેપમાં તમે ખાસ જોઈ લો કે ગુજરાતમાં અત્યારે દરેક જિલ્લાની અંદર લગભગ 15થી 20 જિલ્લાઓ એવા છે કે ત્યાં અત્યારે રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. ને આ 15 જિલ્લાની અંદર અત્યારે જે રેડ એલર્ટ છે એમાં કયા કયા જિલ્લાઓ છે, સૌપ્રથમ દક્ષિણ ગુજરાતથી વાત કરીએ આપણે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત, ભરૂચ, વડોદરા, નવસારી આ જેમ જ ડાંગ, તાપીના વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ અત્યારે સુરતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે કન્ટિન્યુ પડી રહ્યો છે, પરંતુ એ વરસાદનું જોર હજી પણ કાલના દિવસ સુધી એટલે કે 22 ઓગસ્ટ સુધી રહેવાની સંભાવનાઓ પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આજ વરસાદનું જોર હજી પણ મિત્રો ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ જેમાં દ્વારકા છે, પોરબંદર, જામનગર, જુનાગઢ તેમજ ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદરના જિલ્લાઓથી મોરબી સુધી, સુરેન્દ્રનગરના જિલ્લાઓથી મિત્રો કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગરના જિલ્લાઓની અંદર આમ જોવા જઈએ તો 15 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે અને બાકીના ગુજરાતના જિલ્લાઓ છે એમાં અત્યારે ઓરેન્જ એલર્ટની છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ ગુજરાત રાજ્યનું અત્યારે ઓગસ્ટ મહિનાનું જે પૂર્વાનુમાન હતું એ હવે સાચું પડ્યું છે. આ આગાહી પણ અગાઉ જાણકારી આપવામાં આવી હતી, લગભગ 5 દિવસ પહેલા છે માહિતી આપવામાં આવી હતી કે ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળશે અને હજી તો આભ ફાટતું પણ જોવા મળવાનું છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આભ ફાટવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે તેમજ કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે એ દરેક આગાહી તમને જણાવતા રહેશું. એ પહેલા તમને જણાવી તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે રેડ એલર્ટના જે જિલ્લાઓ છે એની માહિતી સૌપ્રથમ દેવભૂમિ દ્વારકા છે, સાથે મિત્રો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના જિલ્લાઓ એટલે કે સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની ગઈ છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ 2 થી 3 દિવસ માટે રહેવાની છે. આ વરસાદની સ્થિતિ તો મિત્રો અત્યારે અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમના આધારે છે, પરંતુ ગુજરાતમાં હજી તો વરસાદનો અસલી ખેલ છે એ જામવાનો બાકી છે. મોતનું મેઘતાંડવ જોવાનું બાકી છે, કારણ કે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જ્યારે પણ આગાહીઓ કરવામાં આવે છે ત્યારે રીતસરની 2 થી 3 આગાહીઓ તો આમનામ કરવામાં આવતી હોય, પરંતુ એ પછીની જે આગાહી હોય છે એ મહત્વની ગણવામાં આવતી હોય છે. ગુજરાત રાજ્ય ઉપરની જે આગાહી અત્યારે જે અંબાલાલ પટેલ અને Paresh Goswami એ કરી છે એ આગાહી તો મિત્રો સામાન્ય કહી શકાય, કારણ કે હજી તો વરસાદ 15 ઇંચથી લઈ અને 20 ઇંચ સુધી પડવાની પણ વાર છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમો મજબૂત થતી હોય અને આ સિસ્ટમો જ્યારે પણ અસર પહોંચાડે ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો સુધી જે વરસાદી માહોલ જોવા મળતો હોય છે.
એ જ વરસાદી માહોલ હવે ગુજરાતના અમુક ભાગોમાં છે એ વધારે જોવા મળી રહ્યો છે, અમુક ભાગોની અંદર હજી ઓછો છે જોવા મળી રહ્યો છે. તો એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો હજી મજબૂત થયો છે, પરંતુ બંગાળની ખાડીથી આગળ આવતા મિત્રો મધ્ય ભારતના જે ભાગ છે, મધ્ય ભારતના જે રાજ્યો છે એમાં હજી તો વરસાદનું રાઉન્ડ છે એ બાકી છે. એ પણ સિસ્ટમ હજી ગુજરાતને અસર પહોંચાડશે. આ સાથે વરસાદની સિસ્ટમ અત્યારે કચ્છ લાગુના વિસ્તારોથી આગળ વધી ગઈ છે, પરંતુ હજી પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના જિલ્લાઓની અંદર જે વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે એ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળશે. ગુજરાતના 5 દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર તો મિત્રો 3 નંબરનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. સાથે હવામાન વિભાગ દ્વારા જે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે એમાં 24 કલાક માટે રાજ્યમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે મુશળધાર વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગ સુધી એટલે કે જુનાગઢ સહિત સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની છે એ આગાહી જોવામાં આવી રહી છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ ઓછો પડ્યો હતો, તમને જણાવી દઈએ તો જૂન અને જુલાઈ મહિનામાં જે વરસાદની ઓલ ઓવર વાત કરવામાં આવે તો સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પડ્યો, ત્યાર પછી કચ્છમાં અને એ પછી મધ્ય ગુજરાતમાં પડ્યો. તો સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો વરસાદ લગભગ 56% જેટલો વરસાદ હતો. હવે એ વરસાદની ઘટ છે એ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધીમાં પૂરી થશે, એટલે કે આવનારા હજી પણ 15 દિવસ સુધી છે વરસાદી માહોલ ચાલવાનો છે. એ 15 દિવસની અંદર વરસાદની ઘટ પૂરી થશે અને જે 56%ની સરેરાશ વરસાદની આવે છે એ સરેરાશ હજી પણ મિત્રો 65થી 70% સુધી પહોંચવાને લઈને આગાહીકારો દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાની અંદર 3 નંબરનું સિગ્નલ પણ આપી દેવામાં આવ્યું છે. તો બીજી બાજુ રાજ્યમાં ભારે વરસાદની આગાહીના પગલે આગામી 5 દિવસ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે 3 નંબરનું જે સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે સમગ્ર દરિયાકાંઠા, ગુજરાત રાજ્યના દરિયાકાંઠા એટલે કે મિત્રો ભાવનગરથી લઈ અને દેવભૂમિ દ્વારકા સુધી કચ્છ લાગુના 2 થી 3 વિસ્તારો, માંડવી છે તેમજ લખપત છે, નળિયા છે આ વિસ્તારો અને આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત અને નવસારી, વલસાડના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હજી પણ 5 દિવસ માટે 3 નંબરનું સિગ્નલ છે એ આપવામાં આવી શકે છે. રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી વચ્ચે એક સાથે 5 સિસ્ટમ સક્રિય થઈનું પણ અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું હતું, એ પ્રકારની આગાહી મળી રહી છે. હજી પણ એક સાથે 5 સિસ્ટમ સક્રિય થતા હજુ રાજ્યમાં અત્યંત ભારે વરસાદ વરસવાનો છે તેમ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. અને અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં તો ગાજવીજ સાથે મેઘરાજાની છે એ ધમાકેદાર એન્ટ્રી ફરી વખત જોવા મળશે.
ભારે વરસાદની સંભાવના છે. ડોક્ટર એ.કે. દાસ ડાયરેક્ટર જે હવામાન વિભાગ દ્વારા છે એ આ માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, ગઈકાલે મેદરડામાં સૌથી વધુ 12.5 ઇંચ વરસાદ નોંધાણો. જૂનાગઢના વંથલી, મેદરડા, કેશોદના ધોધમાર વરસાદ વરસ્યો છે. આજે મેદરડામાં સૌથી વધુ 12.5 ઇંચ વરસાદ વરસતા શહેર બેટમાં ફેરવાયું. વરસાદના કારણે જૂનાગઢમાં રસ્તાઓ છે એ બંધ કરવામાં આવ્યા, જેમાં 9 રસ્તાઓનો સામેલ થાય છે. જૂનાગઢમાંથી નીચાણવાળા 52 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. માણાવદર, વંથલી તાલુકાના 35 ગામોનો સંપર્ક તૂટ્યો તો વિસાવદરની અંદર પણ ભયંકર આભ ફાટતું જોવા મળ્યું હતું. મેદરડામાં ભારે વરસાદના પગલે જૂનાગઢ મેદરડા બંધ કરવામાં આવેલા રોડ વચ્ચે ફરી વખત આજે આગાહી કરવામાં આવી રહી છે. રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. જૂનાગઢમાં મેદરડામાં 4 કલાકમાં અનાધાર 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની હોનારત છે એ જોવા મળી હતી અને આ પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. ભારે વરસાદના પગલે તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. 10 વાગ્યા સુધી રાજ્યના કુલ 67 તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાણો હતો, જેમાં ગુજરાત રાજ્યમાં સવારમાં 10 વાગ્યા સુધી રાજ્યના કુલ 67 તાલુકામાં ભારેથી ભારે વરસાદ ખાબક્યો, જેમાં સૌથી વધુ તાલાલાથી લઈ ભાવનગર સુધીના વિસ્તારોમાં 3-3 ઇંચ સુધીનો ખાબકતો વરસાદ, જે મિત્રો પૂરની પરિસ્થિતિ છે એ યાદ દેવરાવે છે, કારણ કે બેટમાં ફેરવાઈ ગયેલું ભાવનગરનું ગારિયાધાર. ગારિયાધારની અંદર મિત્રો 3-3 કલાક સુધી તો રસ્તાઓ બંધ કરવામાં આવ્યા, હાઈવે બંધ કરવામાં આવ્યા, એટલું પાણી ઘૂસી ગયું હતું. જે રિપોર્ટ મળી રહ્યા છે, વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનશે. એમાં કચ્છ અને બનાસકાંઠાના જિલ્લાઓની અંદર વરસાદ હજી પણ ધોધમાર રૌદ્ર સ્વરૂપ દર્શાવશે. કચ્છના મિત્રો માંડવી તેમજ ધાનેધ્રા લાગુના વિસ્તારો હોય કે પછી ગાંધીધામ, લખપત, નળિયા અને ખાવડ, આ વિસ્તારોથી બોડેલી અને રાજપીપળા સુધીના જે જિલ્લાઓ છે વિસ્તારોની અંદર વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે એ દક્ષિણી ગુજરાતમાં સૌથી વધારે જોવા મળ્યું. ગુજરાતના 168 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળ્યો. દેવભૂમિ દ્વારકામાં સતત ચોથા દિવસે પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે જળબંબાકારની સ્થિતિ છે એ ઉત્પન્ન થઈ હતી અને રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 68% એટલે કે લગભગ 69% જ કહી શકાય, 68.91% વરસાદ નોંધાણો. આ સાથે રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 68%ની જે વરસાદની નોંધણી છે, જેમાં સૌથી વધુ 72% વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો, જેમાં ગઈકાલે 4% વરસાદનો વધારો થયો. ઉત્તર ગુજરાતમાં 71% વરસાદ, કચ્છમાં 70% અને પૂર્વ મધ્યમાં 69% વરસાદ નોંધાણો. સૌથી ઓછો સરેરાશમાં 63% વરસાદ છે એ સૌરાષ્ટ્રમાં નોંધાણો. હવે એ સૌરાષ્ટ્રમાં જે વરસાદ ઓછો નોંધાણો છે એની ઘટ હવે પૂરી થશે, કારણ કે 22 ઓગસ્ટથી લઈ અને 26 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ જે જોવા મળવાનો છે, એમાં મઘા નક્ષત્રનો ભારેથી અતિભારે રૌદ્ર સ્વરૂપ છે એ વરસાદનું થશે. અને આ મઘા નક્ષત્રમાં અવારનવાર કહેવામાં આવતું હોય છે, હજી તો ગુજરાત રાજ્યમાં મિત્રો હાથીડો નક્ષત્ર એવા 2 થી 3 નક્ષત્રો જે ભારેથી અતિભારે વરસાદ લાવી શકે, પૂરની સ્થિતિઓ સર્જન કરી શકે એવા વરસાદના રૌદ્ર સ્વરૂપ તો હજી જોવાના બાકી છે. અત્યારે તો ગુજરાત રાજ્યમાં મઘા નક્ષત્ર છે, એનું અત્યારે વહન છે એ દેડકા સ્વરૂપે, અને જ્યારે પણ કહેવત છે કે દેડકા ડ્રાઉ ડ્રાઉ કરતા હોય એટલે કે ગુજરાત રાજ્યમાં અત્યારે ચારે દિશા તરફ છે ચોમાસાનો વરસાદ જે પડ્યો છે ખેતી માટે તો સારો ગણવામાં આવી જ રહ્યો છે, પરંતુ એ સાથે પીવાલાયક પાણીમાં પણ આ વરસાદનું પાણી, મેઘા નક્ષત્રનું પાણી છે એ સારું ગણવામાં આવી રહ્યું છે, ઉત્તમ ગણવામાં આવી રહ્યું છે. રાજ્યમાં ફરી એક વખત મિત્રો વરસાદી માહોલ જામશે. સરદાર સરોવર સહિત રાજ્યમાં કુલ 207 ડેમોમાંથી 76 ડેમ હાઈ એલર્ટ એટલે કે 70થી 100% વચ્ચે ભરાયા છે, જ્યારે 26 ડેમો ઉપર તેમજ 22 ડેમ વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 76%થી વધુ જળસંગ્રહ છે એ થઈ ગયો છે. આ સાથે અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક મોટી ઘાતક આગાહી કરી છે. તેમના મત અનુસાર આગામી 48 કલાકમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું જોર વધશે, જેનાથી કેટલી જગ્યાએ વિનાશ પણ થઈ શકશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાંથી ભારેથી અતિભારે પવન ફૂંકાવાને લઈને જેને કારણે માછીમાર ભાઈઓને સાવધાન રહેવા કહ્યું છે. ગઈકાલે મિત્રો અમરેલી, ભાવનગર અને ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર માછીમાર ભાઈઓ જે બેટ લઈ અને દરિયાકાંઠાને ખેડવા ગયા હતા, એમાંથી મિત્રો 70 બેટમાંથી 11 બેટો પલટી ગઈ હતી. 11 બેટોમાંથી 7 માછીમાર ભાઈઓ હજી પણ લાપતા છે, જેનો અતોપતો મળ્યો નથી. કેન્દ્ર સરકાર સુધી વાત પહોંચી ગઈ છે. રાજ્ય સરકારે પણ આ જે સહાય છે એ થવા બદલ જે છે હાથ લંબાવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના જાફરાબાદ શહેરમાં છે એ આ વરસાદી માહોલના કારણે કરંટ જોવા મળ્યો હતો, જેમાં આ હોનારત સર્જાની છે. મિત્રો, આજનો આ વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રોને આજનો આ વીડિયો.